આ ન્યૂઝના પ્રાયોજક છે ટેટુ એન્ડ નેલ સ્ટુડિયો. અમારું સરનામું છે ઓમ બિઝનેસ પ્લાઝા, સર્કિટ હાઉસની સામે, હાલર રોડ, વલસાડ. અને પ્રીત એસ્ટેટ એજન્સી. ફ્લેટ, બંગલો, પ્લોટ, વાડી, ફાર્મ હાઉસ, ફેક્ટરી તેમજ ઓફિસના લેવેચ માટે અથવા ભાડા માટે સંપર્ક કરો. sarigam બાયપાસ રોડની હાલત બદથી બદતર, લોકોની મુશ્કેલીઓમાં થયો વધારો. ઉમરગામ તાલુકાના sarigam બાયપાસ રોડની હાલત અત્યંત બદતર બની ગઈ છે. આ રસ્તો છેલ્લા વીસ વર્ષથી જર્જરિત હાલતમાં છે અને હજુ સુધી એ યોગ્ય રીતે બની શક્યો નથી. બાયપાસ રસ્તા પર મોટા મોટા ખાડાઓ પડ્યા છે, જેના કારણે લોકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ માર્ગ પરથી હજારો લોકો રોજ અવરજવર કરે છે અને sarigam જીઆઈડીસીથી મોટી સંખ્યામાં વાહનો પણ અહીંથી પસાર થાય છે. sarigam ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પૂર્વ પ્રમુખ કમલેશ ભટ્ટે અગાઉ પીએમઓ અને સીએમઓ સહિતના સંબંધિત વિભાગોને રજૂઆત કરી હતી, પરંતુ નબળી નેતાગીરી અને અધિકારી રાજના કારણે સ્થિતિમાં કોઈ ફેરફાર આવ્યો નથી. જર્જરિત રસ્તાઓને કારણે પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે અને બાયપાસ રોડ પર દેખાતા સ્ટીલના સળિયા એ સ્પષ્ટ કરે છે કે અહીંયા માત્ર ભ્રષ્ટાચારનું જ રાજ ચાલે છે. સ્થાનિક નાગરિક કુંજન ઓઝાએ જણાવ્યું હતું કે ભ્રષ્ટાચાર વિરુદ્ધ હવે પ્રજાને જાગૃત થવું પડશે અને ગાંધીજીના માર્ગે આંદોલન પણ કરવું પડશે. વારંવાર મીડિયામાં અહેવાલો પ્રસારિત થવા છતાં તંત્રનું પેટનું પાણી હલતું નથી. જો આ ખાડાઓને કારણે જો કોઈ વાહન ચાલકનું જાન જાય તો એનો જવાબદાર કોણ રહેશે, એ હવે એક મોટો સવાલ અહીંયા ઊભો થાય છે.